Two, six, seven. હા, પાછા રાઈટ ને આગળ, રાઈટ આગળ, લેફ્ટ એનાથી આગળ.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં આવેલ જૈન દેરાસર પાસે સુરક્ષિત અને સ્વચ્છ વાતાવરણમાં ફ્રી બર્ડ એકેડમીની શરૂઆત ગત તારીખ એક ઓગસ્ટથી કરવામાં આવી છે, જેમાં વિવિધ ગેમ્સ જેવી કે speedball, netball, kho kho, archery, music, dance, karate અને યોગાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફ્રી બર્ડ એકેડમીના આરંભ પ્રસંગે એકેડમીના ડિરેક્ટર યોગેશ પારીખના પિતા સત્યનારાયણ પારીખ અને માતા ઉર્મિલાબેન પારીખના હસ્તે માતાજીનું પૂજન અર્ચન સહિત આરતી કરીને ફ્રી બર્ડ એકેડમીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માતાજીની આરતી બાદ સૌ કોઈ ઉપસ્થિતોને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. એકેડમી દ્વારા સૌ પ્રથમ છ દિવસીય ફ્રી ગરબા ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટે ફ્રી બર્ડ એકેડમી દ્વારા સોશિયલ મીડિયા અને બેનર થકી રજિસ્ટ્રેશન માટે સ્કેન કોડ પોસ્ટ કરવામાં આવ્યો હતો. આ સાથે જ ફ્રી ગરબા ક્લાસનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા.
Three, four, one, two, three, seven. Go. One, two, three, four, five and six. Repeat.
Free bird એકેડમીની શરૂઆત સાથે જ પ્રથમ દિવસે પચીસથી વધુ રજિસ્ટર્ડ સભ્યોએ લાભ લીધો હતો. આ પ્રસંગે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચના પીટી શિક્ષક ચિંતન પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. સત્યનારાયણ પારીખ દ્વારા ફ્રી બર્ડ એકેડમીના સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી આશીર્વાદો આપવામાં આવ્યા હતા. ફ્રી બર્ડ એકેડમીના ગરબા કોચ ધર્મેશ મિસ્ત્રી દ્વારા તમામ સભ્યોને આવકાર આપી ગરબાના અવનવા સ્ટેપ શીખવાડી તાલીમ આપવામાં આવી હતી, જેમાં ખેલૈયાઓએ નિઃશુલ્ક ગરબાના સ્ટેપની તાલીમ મેળવી પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ સાથે જ ફ્રી બર્ડ એકેડમીમાં વધુમાં વધુ લોકો જોડાય તે માટે સંચાલકો દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે.
જ્યારે મને જાણ થઈ કે ફ્રી બર્ડ્સ દ્વારા ફ્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે અમે અમારી જાતે સ્કેન કરીને રજીસ્ટ્રેશન કર્યું અને આજે ફર્સ્ટ ડે છે ગરબાનો. અમે અહીંયા ગરબા શીખવા માટે આવ્યા છીએ અને જે નવરાત્રી આવશે ત્યાં અમે અહીંયાથી ગરબા શીખીને પછી અમારું ગ્રુપ જ ત્યાં પરફોર્મ કરશે.
ફ્રી બર્ડ એકેડમી દ્વારા છ દિવસ માટે ફ્રી ગરબા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે આજે ઘણા બધા લોકો આજે ફર્સ્ટ ડેના દિવસે જોડાયા જોડાયા છે અને આશા રાખીએ છીએ કે હજી બીજા બે ત્રણ દિવસ ઘણા લોકો જોડાય અને જે નવરાત્રિમાં જે લોકોને ગરબા રમવામાં પ્રોબ્લેમ થાય છે, જેમને આવડ આવડતું નથી, જે લોકો બરાબર રમી નથી શકતા, એમના માટે પણ આ ગરબા વર્કશોપ રાખવામાં આવ્યો છે. તો જરૂર જરૂરથી બધા આ છ દિવસના ગરબા વર્કશોપમાં આવો.